રોજ કરો આ જગ્યાએ એક દીવો, તમારું નસીબ ચમકી જશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે જોવાના છીએ કે એક દીવો કરવાથી કેટલું ફળ મળે છે અને શા માટે દીવાનું એટલું મહત્ત્વ રહેલું છે. જો મિત્રો, આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી, જય પિતૃદેવ લખવાનું ભૂલશો નહીં, જેથી લક્ષ્મીજી આપના ઘર ઉપર આશીર્વાદ વરસાવતા રહેશે. તો ચલો મિત્રો, આજે આપણે જાણવાના છીએ કે એક દીવો શા માટે પ્રગટાવવામાં આવે છે અને શું રહેલું છે તેની પાછળનું કારણ. મિત્રો, આપણે જાણીએ છીએ તે મુજબ હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓની પૂજા કરે છે ત્યારે અવશ્ય દીવો પ્રગટાવે છે. મિત્રો, તમે જોયેલું હશે તે મુજબ આપણા વડીલો પાણિયારે દીવો કરતા હતા. આપણે એ જાણવું ખાસ મહત્ત્વનું છે કે પાણિયારે શા માટે કરવામાં આવે છે આ દીવો. આમ તો બધા લોકો સવાર સાંજ પોતાના ઈષ્ટદેવ કુળદેવીને યાદ કરી અને ઘરના મંદિરમાં દીવો પ્રગટાવતા જ હોય છે અને અગરબત્તી કરતા હોય છે. પરંતુ જો મિત્રો, પાણિયારે દીવો કરવામાં આવે તો આર્થિક તંગી દૂર થઈ શકે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. કારણ કે એવું માનવામાં આવે છે કે પાણિયારે પિતૃદેવનો વાસ હોય છે. એટલા માટે મિત્રો, હંમેશા પાણિયારાને ચોખ્ખું રાખવાનો આગ્રહ રાખવો જોઈએ. અને તમે પણ જોયું હશે કે આપણા વડીલો સવારે વહેલા ઉઠી અને સૌ પ્રથમ પાણિયારાને સાફ કરી અને માટલામાં નવું પાણી ભરતા હોય છે, કારણ કે અહીં પિતૃદેવનો વાસ હોય છે. એટલા માટે જ આપણા વડવાઓ પાણિયારે દીવો કરે છે. મિત્રો, પાણિયારે દીવો કરવાથી પિતૃદેવ એ ખૂબ જ પ્રસન્ન થાય છે અને જે ઘરમાં પિતૃદેવો પ્રસન્ન હશે ત્યાં ક્યારેય પણ આર્થિક તંગીનો સામનો કરવો પડતો નથી. તે ઉપરાંત મિત્રો, ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે અને જે કાંઈ ધંધા નોકરી હોય તેમાં ખૂબ જ બરકત દેખાવા લાગે છે. મિત્રો, તમે પાણિયારે દીવો કરતા પહેલાં પાણિયારાને એકદમ સ્વચ્છ કરવાનું છે. ત્યારબાદ તમારે ઊભી વાટનો એક દીવો કરવાનો છે.
મિત્રો, આ દીવો તમે માટીના કોડિયામાં, તાંબાના કોડિયામાં કે પિત્તળના કોડિયામાં કરી શકો છો. આ દીવાને તમે પ્રગટાવી શકો છો. જો આપના ઘરે ગાયનું ઘી હોય તો ગાયના ઘીથી દીવો પ્રગટાવવો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો ગાયનું ઘી ના હોય તો આપ કોઈ પણ ઘી તથા તેલમાં પણ પાણીયારે દીવો કરી શકો છો. મિત્રો, દીવો પ્રગટાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને ઘરમાં રહેલી તમામ નકારાત્મક ઉર્જા દૂર જતી રહે છે, એટલે કે હંમેશા માટે નકારાત્મક ઉર્જાથી તમને મુક્તિ મળે છે. એટલા માટે જ આપણા ઘરમાં રોજની માટે ઘી અથવા તેલનો દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો મિત્રો, પાણીયારી સાથે દીવો કરવામાં આવે તો લક્ષ્મીજી, પિતૃદેવ બંને ખૂબ જ પ્રસન્ન થાય છે. એટલા માટે મિત્રો, જે ઘરમાં પાણીયારે દીવો કરવામાં આવે છે તે ઘરમાં સ્ત્રી માટે લક્ષ્મીજીનો ઘરમાં કાયમ માટે લક્ષ્મીજીનો વાસ રહે છે અને ક્યારેય આર્થિક તંગીનો સામનો કરવો પડતો નથી. એટલા માટે મિત્રો, પિતૃદેવ પ્રસન્ન હશે તો ઘરમાં ક્યારેય કોઈ બીમારીનો સામનો કરવો પડશે નહીં. આપને જણાવતા આનંદ થાય છે કે આજે આપણે જે કાંઈ જોવાના છીએ કે એક દીવો જીવનની દરેક મનોકામનાઓ પૂર્ણ કરે છે, તો આ સાંભળી આપને ખૂબ જ આનંદ થશે કે જો રોજની માટે પ્રાર્થના કરતી વખતે ઘીથી દીવો પ્રગટાવવામાં આવે તો ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા હંમેશને માટે દૂર જતી રહે છે અને સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. એટલા માટે જ મિત્રો, હિન્દુ ધર્મમાં એક દીવો કરવાનું ખૂબ જ મહત્ત્વ આપવામાં આવેલું છે. જો મિત્રો, તમે ઘીનો દીવો કરતા હોય તો તેનું ફળ તમને ખૂબ જ મોટા પ્રમાણમાં મળી શકે છે. એટલા માટે શક્ય હોય ત્યાં સુધી વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘીનો દીવો કરવો એ અતિ ઉત્તમ માનવામાં આવે છે. તો મિત્રો, આશા રાખું છું કે આપને હવે જાણકારી મળેલી છે કે શા માટે પાણીયારે દીવો કરવામાં આવે છે અને શા માટે આપણા પૂર્વજો પણ હંમેશને માટે પાણીયારે દીવો કરે છે. હવે આપને ખ્યાલ છે તે મુજબ જ્યારે પણ તમે પાણીયારે દીવો પ્રગટાવો છો ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે જો આપના ઘરમાં દાળ ચોખા ભેળવી શકાય તેમ ના હોય તો તે સમયગાળા દરમિયાન ધર્મપત્ની તથા તમારે દીવો પ્રગટાવવો ન જોઈએ અને માટલામાં શુદ્ધ પાણી ભરતી વેળાએ પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, જ્યારે પણ તમે પાણીયારે દીવો પ્રગટાવો છો ત્યારે બે હાથ જોડી અને તમારે આ એક મંત્ર બોલવાનો છે. જો મિત્રો, તમે આ મંત્રનો ઉચ્ચાર કરશો તો હંમેશા માટે આપણા ઘરમાં રહેલી તમામ મુશ્કેલીઓમાંથી આપણને મુક્તિ મળી શકે છે. એટલા માટે જ મિત્રો, જ્યારે તમે પાણીયારે દીવો કરો છો ત્યારે બંને હાથ જોડી અને સૌ પ્રથમ તમારે કુળદેવીને યાદ કરવાના છે અને બોલવાનું છે કે હે મા કુળદેવી, હે પિતૃદેવ, અમારું રક્ષણ કરજો અને અમારાથી જે કાંઈ ભૂલ થયેલી હોય તો તમે તમારા બાળ સમજીને અમને માફ કરજો. તે ઉપરાંત મિત્રો, પિતૃદેવના નામનો દીવો પ્રગટાવી અને આ એક મંત્ર જરૂર બોલવો જોઈએ. 7 વખત આ મંત્રનો ઉચ્ચાર કરવામાં આવે તો પિતૃદેવની નડતરમાંથી તમને મુક્તિ મળે છે, એટલે કે પિતૃદોષમાંથી હંમેશને માટે તમને મુક્તિ મળી શકે છે. આપને જણાવતા આનંદ થાય છે કે આપણે આજે જે કાંઈ માહિતી જોયેલી છે તે આપને પસંદ આવેલ હશે અને આપના મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. જય માતાજી, જય મા લક્ષ્મી, જય પિતૃદેવો નમઃ.